ગોંડલથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એ મામલામાં જે મામલામાં અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં બે વકીલોની ધરપકડ રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. રાજકોટ ગ્રામ્યના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી. તેમાં એડવોકેટ સંજય પંડિત અને દિલીપ પાતરને કોર્ટે રિમાન્ડ મંજૂર નહીં કરતા હવે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે. વિગતે વાત કરીએ, શું દલીલો થઈ કોર્ટમાં, કોર્ટમાં પોલીસે શું રિમાન્ડ મેળવવા માટે અરજીમાં કહ્યું હતું તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગોંડલના રાજકારણમાં ગરમાવાની વચ્ચે એક નવો મુદ્દો સામે આવ્યો, તેને લઈને પણ વિવાદ થયો અને બધી જ બાજુ શંકાઓ શરૂ થઈ કે ખરેખર થયું શું. મામલો હતો અમિત ખૂંટ આત્મહત્યા કેસ. અમિત ખૂંટે આત્મહત્યા કરી, પરંતુ શા માટે કરી? અમિત ખૂંટે આત્મહત્યા એટલા માટે કરી કે તેમના વિરુદ્ધમાં એક બળાત્કારની ફરિયાદ અને પોક્સોની કલમ હેઠળ, એટલે કે સગીર વયની બાળકી સાથે દુષ્કર્મની ફરિયાદ રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. આ મામલે ફરિયાદ નોંધાતા અમિત ખૂંટ અને તેમના જે જયરાજસિંહ છે, જયરાજસિંહના સમર્થકોને લઈને પણ કેટલાક પાટીદાર આગેવાનોએ પોસ્ટ કરી અને કહ્યું કે હવે જયરાજસિંહ આ મામલે ન્યાય અપાવશે કે નહીં. આ તમામ બાબતોની વચ્ચે અમિત ખૂંટ જીવન ટૂંકાવી દે છે રીબડાની સીમમાં આવેલી વાડીમાં, અને ત્યાં પોતાના જીવન ત્યાગી દીધા બાદ પોલીસને ખબર પડે છે, તપાસનો ધમધમાટ થાય છે, સુસાઇડ not મળે છે અને સુસાઇડ નોટમાં નામ આવે છે અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાના. તેમાં લખ્યું હતું કે ષડયંત્રપૂર્વક મારા સામે હની ટ્રેપિંગ કરી અને મને ફસાવવામાં આવ્યો છે અને ખોટી રીતે ફરિયાદ કરી મને મરવા મજબૂર કરવામાં આવ્યો છે. તેને લઈ વધુ એક ગુનો નોંધવામાં આવ્યો. એ ગુનો નોંધાયો રાજકોટ ગ્રામ્ય પોલીસના હેઠળ આવતા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં, અને એ મામલે તપાસ થઈ અને વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરની સાથે બે મહિલાઓની, જેમાંની એક સગીર છે અને બીજી એક યુવતી છે, તેની ધરપકડ થઈ અને આગળની જ્યારે તપાસ શરૂ થઈ ત્યારે ઘટસ્ફોટ પોલીસે કર્યો કે આ પ્લાન્ટેડ હતું, હની ટ્રેપિંગ હતું, દુષ્કર્મમાં ફિટ કરી દેવા માટેનું એક ષડયંત્ર હતું, જેમાં બંને વકીલોનો પણ રોલ હતો. બંને વકીલોની ધરપકડ થઈ. આજે તેમને ગોંડલ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા, પરંતુ બાર દિવસની રિમાન્ડની માંગણી પોલીસે કરી હતી, તેમાંના એક પણ દિવસની રિમાન્ડ કોર્ટે ગ્રાહ્ય નથી રાખી. આ પક્ષે વકીલ પક્ષોથી દલીલ થઈ રહી હતી, એટલે કે જે આરોપી સંજય પંડિત છે એ પક્ષેથી દલીલ થઈ કે અમારા કે દિલીપ પાતરના કોઈ પણ સંપર્ક એફઆઈઆર નોંધાય છે ત્યાં પહેલા સુધી આ મહિલા સાથે નહોતા, તો અમે ષડયંત્રમાં કઈ રીતે સામેલ હોય? આ ષડયંત્ર છે એ પોલીસ પુરવાર નથી કરી શકે એમ. આ પ્રકારની દલીલોની વચ્ચે તેમણે કહ્યું કે અમારી પાસે અમારા કોલ ડિટેલ્સ, અમારા રેકોર્ડ્સ, બધી જ જગ્યાએ અમે આ મહિલાઓની સાથે સંપર્કમાં બાદમાં આવ્યા છીએ અને અમારા રિમાન્ડ ન મળવા જોઈએ. આખરે થયું એવું જ, પોલીસે દલીલો કરી હતી કે આ વ્યક્તિઓ સંપર્કમાં હતા કે નહીં, મિસ્ટર એક્સ તેને કઈ રીતે સંપર્ક કરાવતો હતો, આની વચ્ચેની કડી કોણ હતી, આ સગીરાને તૈયાર કરવા માટે કોણ ગયું હતું અને જે વ્યક્તિ આ ષડયંત્ર માટે સગીરાને તૈયાર કરવા માટે ગયું એ કડી આ વકીલો સાથે મળે છે કે કેમ તેની તપાસ કરવી છે. પરંતુ કોર્ટે કદાચ આ મામલે આ બાબતને ગ્રાહ્ય નહીં રાખતા ચુકાદો આપ્યો છે, રિમાન્ડ નામંજૂર કર્યા છે. બંને સંજય પંડિત અને દિલીપ પાતરને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાનો હુકમ કર્યો છે. હવે આ મામલે માહિતી મળે છે કે એડવોકેટ સંજય પંડિતે પોતાના કિડનીની સર્જરીના કારણે કોર્ટને કહ્યું છે વચગાળાની જામીન અરજી માટે. આ મામલાની સુનાવણી આવતીકાલ પર કોર્ટે રાખી છે. જોઈએ એ મામલે શું થાય છે, પરંતુ હાલ તો પોલીસ ક્યાંક ને ક્યાંક આ મામલે બેકફૂટ ઉપર ગઈ હશે તે પ્રકારનું વિદ્વાનોનું માનવું છે, કાયદા નિષ્ણાતોનું માનવું છે કે પોલીસને રિમાન્ડ મેળવવામાં નિષ્ફળતા મળી એનો મતલબ છે ક્યાંક તો પોલીસથી કદાચ કાચું કપાયું હશે. જોઈએ આ મામલે શું થાય છે. અત્યાર સુધી અનિરુદ્ધસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા પોલીસના હાથમાં આવ્યા નથી. જોઈએ એમના સુધી પોલીસ ક્યારે પહોંચે છે, આગળની કાયદાકીય કાર્યવાહીમાં શું થાય છે. આ મામલાના દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. સબસ્ક્રાઇબ કરી લેજો આ ચેનલને. નમસ્કાર.